નમસ્કાર દર્શક મિત્રો, Bhadkoમાં આપ સૌનું સ્વાગત છે. ચેનલને લાઇક કરી લો, શેર કરી લો અને સબસ્ક્રાઇબ કરી લો. તમારે આ કાર્યક્રમને લગતી કોઈ કોમેન્ટ કરવી હોય તો કોમેન્ટ જરૂરથી કરજો, જેથી અમને પણ ખ્યાલ આવશે કે આ કાર્યક્રમમાં શું સુધારો, શું વધારો કરવો જોઈએ. આજે આપણે વાત કરવાના છે બત્રીસ બાયડ વિધાનસભા ક્ષેત્રની અંદર જે મતદાતાઓને અન્યાય થઈ રહ્યો છે એની વાત કરવાના છે. બાયડ વિધાનસભા મત વિસ્તારમાં દહેગામ રોડ આવે છે. બાયડથી દહેગામ તરફ જવાનો જે રસ્તો આવે છે, જ્યાં મહીસાગર જિલ્લો છે, ખેડા જિલ્લો છે, ઇવન પંચમહાલ, દાહોદ, લુણાવાડાના લોકો પણ ગાંધીનગર અને અમદાવાદ જવા માટે આ રસ્તાનો ઉપયોગ કરતા હોય છે. તો બાયડથી દહેગામ સુધીનો જે ચુમ્માલીસ કિલોમીટરનો જે રોડ છે એ રોડને મોટો બનાવવાની માંગ જનતામાં આવી છે. પણ બાયડ તાલુકાની નબળી નેતાગીરીના કારણે આ રોડ પૂરેપૂરો પહોળો નથી થઈ શક્યો, અથવા તો જે પ્રકારનું કામ થવું જોઈએ તે નથી થઈ રહ્યું અને બાયડની જનતાને સતત અન્યાય થઈ રહ્યો છે. જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, વિધાનસભા હોય કે સંસદનું ઇલેક્શન હોય, ભારતીય જનતા પાર્ટીને લોકોએ ખોબલે ખોબલા વોટ આપ્યા છે. તેમ છતાંય બાયડની જનતાને, બાયડ વિધાનસભા ક્ષેત્રની જનતાને, ત્યાંથી જે લોકો પસાર થયા છે એ લોકોને, મતદાતાઓને અન્યાય થઈ રહ્યો છે. આ બાબતે બાયડની જ નેતાગીરી નબળી કહેવાય એ તમને જોવા મળશે. જોઈએ બાયડ તાલુકા કોંગ્રેસ પ્રમુખ આપણને શું કહે છે.
અમને જાણવા મળ્યું એ મુજબ દહેગામથી બાયડ રોડ ગુજરાત સરકારે ફોર લાઇન પાસ કરેલ છે. આ રોડ માટે એકસો ને સુડતાલીસ કરોડ રૂપિયા પાસ કરેલા છે. તો હું એ કહેવા માગું છું કે બાયડથી દહેગામ ચુમ્માલીસ કિલોમીટર થાય છે અને આ ફક્ત અઢાર કિલોમીટરનો ફોર લાઇન રસ્તો રોડ પાસ કરવામાં આવે છે, તો એ અઢાર કિલોમીટર બુડાસણ સુધી જ પૂર્ણ થાય છે. તો બાકીનો જે રોડ રહ્યો એ બાયડ તાલુકાની જનતાને અન્યાય કેમ અને શા માટે બાયડ તાલુકાના આ રોડને એટલા સુધી રાખવામાં આવે છે, એ એ માટે અમારો એક પ્રશ્ન છે. બીજી વાત એ છે કે આ રોડની જાહેરાત બાયડના માનનીય ધારાસભ્ય શ્રી બાયડથી દહેગામ રોડ પાસ થયો છે, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પાસ કર્યો છે, મુખ્યમંત્રીશ્રીએ પાસ કર્યો છે. પણ આપશ્રીને પણ કહેવા માગું છું કે બાયડથી દહેગામ બેતાલીસ કિલોમીટર ચુમ્માલીસ કિલોમીટરનો રોડ છે અને ફક્ત અઢાર કિલોમીટર પાસ કરવામાં આવેલો છે, તો બાયડ તાલુકાની જનતાને અન્યાય કેમ?
બીજી વાત એ છે કે ગુજરાત સરકારની અંદર, ભારત સરકારની અંદર જે ટેક્સ આપવામાં આવે છે, શું બાયડ તાલુકાની જનતા ટેક્સ આપતી નથી? શું બાયડ તાલુકાની જનતાને ટેક્સમાંથી નાબૂદ રાખવામાં આવી છે? તો વિકાસના કામોમાં બાયડ તાલુકાને કેમ અન્યાય કરવામાં આવે છે? આજ દિન સુધી બાયડ તાલુકાનો ફોર લાઇન એક પણ રોડ બાયડ તાલુકાના સેમારાની અંદર ચોય મળેલ નથી. શા માટે બાયડ તાલુકાને આટલો બધો અન્યાય કરવામાં આવે છે? ભાજપની અંદર ભાજપ સરકાર ચાલે છે, ભાજપના કાર્યકર આગેવાનો બૂથ લેવલના જે કામ કરી એ લોકોના માટે પણ આ રોડ કરવો જોઈએ. અમે તો કોંગ્રેસના છીએ, પણ જે લોકો ખોબલે ને ખોબલે ભાજપ ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા છે, સતત ત્રણ ત્રણ ટર્મ લગા લોકસભાના ઉમેદવાર આજ અહીંયાથી ચૂંટાઈ ગયેલા છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની અંદર પણ આ સીટમાંથી ખોબલે ને ખોબલે ભારતીય જનતા પાર્ટીને મત આપવામાં આવે છે, તેમ છતાં બાયડ તાલુકાનો સતત અન્યાય કરવામાં આવે છે. બીજી વાત કે જીઆઈડીસીની વાત કરવામાં આવે કે અવર બે માસ પહેલાં જીઆઈડીસીનું લિસ્ટ ઓલ ગુજરાતની અંદર અમુક અમુક તાલુકાની અંદર પાસ થયેલી મને જાણવા મળ્યું છે. આ લિસ્ટની અંદર પણ અરવલ્લીનું બાયડ તાલુકાનું નામ કોઈ નામ નિશાન નથી. શા માટે બાયડ તાલુકાને અન્યાય? બાયડ તાલુકાની અંદર ભણેલી પ્રજા હોશિયાર પ્રજા છે, રોજગારી માટે સુરત, અમદાવાદને વડોદરા જવું પડે છે, તો શા માટે બાયડ તાલુકાની અંદર જીઆઈડીસીનું સ્થાન ન હોવું જોઈએ? આ સરકારને અને ભાજપ સરકારને પણ અમે એ કહેવા માગ્યા છે કે તમે ગુજરાતની અંદર વસતા તમામ માણસ, તમામ વ્યક્તિના ટેક્સ લો છો, ટેક્સના પૈસા સરકાર ચલાવો છો, તો આ ટેક્સના પૈસા વિકાસના કામો કરવાના હોય એમાં પણ બાયડ તાલુકાને અન્યાય શા માટે કરવામાં આવેલો છે? માટે ભારતીય જનતા પાર્ટીના તમામ બાયડ તાલુકાના અને જિલ્લાના આગેવાનોને મારી વિનંતી સાથે વાત કરવાની છે કે તમે ભારતીય જનતા પાર્ટીને મત અપાવવામાં અગ્રેસર છો.
વાત આખી એવી છે કે નબળી નેતાગીરીના કારણે બાયડને લાભ મળતા નથી. આ માટે દોષ કોનો? સરકારનો, નેતાગીરીનો કે જનતા જેને ચૂંટીને મોકલે છે એવી જનતાનો?
બાયડ દહેગામનો બાયડ દહેગામ રોડ જે ઘોડાસણ બોર્ડર સુધી મંજૂર કરવામાં આવ્યો છે એ ધ્યાનમાં આવ્યું છે અને એની અમે તપાસ કરીશું, કારણ કે કદાચ માગણી તો બાયડની જનતાની છે જ, કારણ કે સતત આના ઉપર વેપારીઓની અને અન્ય અધિકારી બધાની અવરજવર રહે છે, એટલે માગણી છે કે ભારે વાહનો આવતા જતા હોવાથી અહીંયા રસ્તાને પહોળો કરવાની જરૂર છે. તો કોઈ કદાચ ટેકનિકલ ક્ષતિના કારણે ઘોડાસણથી બાયડ સુધીનો માર્ગ મંજૂર થવામાં ના આવ્યો હોય, પણ.
નમસ્કાર દર્શક મિત્રો, હમણાં આપણે ભારતીય જનતા પાર્ટીના નેતાને પણ સાંભળ્યા, પણ બાયડ તાલુકાની નેતાગીરી નબળી છે એ સો ટકા સાચી વાત છે. કારણ કે દરેક વિધાનસભાની ચૂંટણીની અંદર આપણને જોવા મળે છે, રોજ ડિબેટોની અંદર ચર્ચા થતી હોય છે કે બાયડમાં જીઆઈડીસી આવશે, બાયડમાં મેડિકલ કોલેજ આવશે, બાયડની અંદર સારા રોડ રસ્તા હશે. પણ આ નબળી નેતાગીરીએ ન મેડિકલ કોલેજ કરાવી, ન કોઈ ફોર લેન રોડ કરાવ્યો કે ન કોઈ જીઆઈડીસીની ચર્ચા કે આગળ કોઈ કામગીરી કરાવી, જેના કારણે બાયડના મતદાતાઓને સતત અન્યાય થતો આવ્યો છે.
આના માટે અમે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને આની રજૂઆત કરીશું અને ખૂબ જલ્દી જ બાયડના નાગરિકોને આ ફોર લેન રોડની મંજૂરી મળે અને એમને આનો લાભ મળે એના માટેના અમે પ્રયત્ન કરીશું.
આપના મીડિયમના માધ્યમથી હું કહેવા માગું છું કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર, આગેવાન કે બુથ લેવલનો કાર્યકર વિકાસ માટેની એક પણ વાત ગુજરાત સરકારમાં કેમ મૂકતા નથી? અને જે તે રોડ પાસ થાય, કોઈ પણ કામ પાસ થાય તો ધારાસભ્યશ્રી જે ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટાયેલા નથી એમની ભલામણથી થાય છે. તો શું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર આગેવાનો કોઈ આ સરકારમાં ચાલતું નથી? અને હવે પણ એવો સમય આવી રહ્યો છે કે આજ જે આજની પરિસ્થિતિ જોતો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર આગેવાનોએ એમના નારાજગી જોવા મળે છે કે આ જે પ્રમુખના લેવલના જે કાર્યક્રમો થયા છે એની અંદર પણ એમાં ખૂબ નારાજગી જાણવા મળે છે. આમાં કોઈ બહાર આવીને કહી શકે નહીં, ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર આગેવાન જાહેરમાં નહીં કહી શકે, પણ એમનું કોઈ ઉગજતું નથી. આ તાલુકાના વિકાસમાં એમનો કોઈ ફાળો આ સરકાર તરફથી, એમના તરફથી કોઈ મળેલ નથી.
તેમને વિકાસના જે લાભ મળવા જોઈએ એ લાભ મળતા નથી. એટલે જ કહું છું કે નબળી નેતાગીરી છે બાયડ તાલુકાની.